vadodara શહેરમાં બજરંગ દળ અને વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા પહેલગામમાં થયેલ આતંકવાદ હુમલાને લઈને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. vadodara શહેરના મધ્યમાં આવેલ ગાંધીનગર ગૃહ ખાતે બજરંગ દળ અને વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા પહેલગામમાં થયેલ આતંકવાદ હુમલાને લઈને પૂતળા દહન કરી વિરોધ પ્રદર્શનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ વિરોધ પ્રદર્શનમાં મોટી સંખ્યામાં બજરંગ દળ અને વિશ્વ હિન્દુ પરિષદના આગેવાનો અને કાર્યકર્તાઓ જોડાયા હતા, જ્યાં તેમણે સમગ્ર ઘટનાને સખત શબ્દોમાં વખોડી આતંકવાદી સામે કડક પગલાં સરકારે લેવા જોઈએ તેમ જણાવ્યું હતું.
વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા આજે ધરણાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે અને આતંકવાદના પૂતળાનું દહન કરવામાં આવ્યું છે. સરકારની શાન ઠેકાણે લાવવા માટે એક પ્રતિક રૂપે આતંકવાદનો સફાયો કરવા માટે પ્રતિક રૂપે અમે આજે આતંકવાદના પૂતળાનું દહન કરવામાં આવ્યું છે અને આ આતંકવાદના પૂતળાનું દહન કર્યું છે અમે, અને સરકાર જો નહીં કરે તો અમારા આતંકવાદીઓનું દહન અમે સ્વયંભૂ બજરંગ દળ કરશે. આ એક આતંકવાદી ઘટના ઘટીએ છીએ અને ધર્મ આધારિત આ ઘટના છે. ખરેખર આતંકવાદનો કોઈ ધર્મ નથી, એ ખોટી બાબત છે. આતંકવાદની એક સાજિશ છે, આતંકવાદનો એક મઝહબ છે અને એ કયો મઝહબ છે બધા જાણે જ છે.
આજે ધરણા અને પુતળા દહનનો કાર્યક્રમ કરવામાં આવ્યો છે. આખા ભારત અંદર ગઈકાલે જમ્મુ કાશ્મીરના પુલવામાની અંદર જે હિન્દુઓને 26 જેટલા હિન્દુઓને કત્લ કરવામાં આવી છે, ધર્મ પૂછીને આતંકવાદી દ્વારા ગોળીઓમાં હિન્દુઓને ભૂંજવામાં આવ્યા છે. એના વિરોધની અંદર બજરંગ દળ, વિશ્વ હિન્દુ પરિષદ ધરણાનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. સાથે સાથે સરકાર પાસે માંગણી કરવામાં આવે છે કે આતંકવાદીઓને ગોળીઓ દેવામાં આવે અને એમના પાકિસ્તાનમાં બેઠેલા એમના આકાઓને પણ શોધી અને ખતમ કરવામાં આવે.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.